જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો અમે પહોંચી ગયા છીએ patapur, અમારા ગામડાના ઘરે. અને તમે આગળના વિડીયોમાં જોઈ જશે, અમે લોકો ફાર્મર ખેડૂત છીએ. તો ચલો આજે હું તમને અમારા ઘરની ટૂર કરાવું, એક ખેડૂતના ઘરની ટૂર કરાવું. ચલો, તો આ છે મોટો દરવાજો. તમને ખબર હશે આને અમારે ગુજરાતીમાં ડેલો કહે. તો ચલો આપણે ડેલાથી અંદર જઈએ. ડેલો બે રીતે ખુલે, એક નાની બાયણી હોય અને બાકી ટ્રેક્ટર છે કે વાડીએથી કશું આવે ત્યારે આખો ઓપન કરવાનો હોય છે, આખો ઓપન થઈ જાય છે. તો શરૂઆત કરીશું આપણા ફરજાથી. તો આપણે ડેલેથી અંદર આવતા જ તમને અહીંયા અમારા ઘરની ડાબી બાજુ મળશે ઉકરડો. તો ઘરે ઘરે ઉકરડો ગામડે હોય જ છે, પણ સારું છે શેરીમાં રાખવા કરતાં ઘરમાં રાખવો. પછી અહીંયા છે આ થોડુંક મમ્મીનું ને પપ્પાની મહેનત છે, ઝાડવા ઘરે વાવ્યા કરે છે અને એની કેર કર્યા કરે છે. તો એ છે. આ છે કુંડી. અમારા ઘરે કુંડી મતલબ હોય જ છે. તો કુંડી અમારી ગાયને પાણી પાવાનું, પછી બહાર અહીંયા પાણી પાવાનું અને થોડું ક્યારેક આપણે પાણીનો સંગ્રહ પણ કરી શકીએ એ માટે છે. આ એક મેઇન વાત છે, અમારી મોરલી ગાય છે અને એની ગોપી પણ છે. તો એનો ખિલ્લો છે અને સાંકળ, એટલે ગાયને એકની એક જગ્યાએ બાંધી રાખવાથી એ બોર થઈ જતા હોય, મતલબ એટલે એના માટે હવાફેર માટે અમે બે ત્રણ જગ્યા રાખીએ. તો આ એનું એક બીજું ઘર છે મોરલીનું. અને આ બળતણ રાખેલા છે ચૂલે રોટલા કરવા માટેના. અને અમારી હવે મળો અમારા મોરલીના ઘરને. મોરલી અને ગોપી મા દીકરી છે બેવ. જો એકબીજાની ઝેરોક્સ કોપી છે. મોરલી, ગોપી, અચ્છા તડકાના બિચારા, એના માટે અમે પંખો બી રાખીએ જ છીએ. હવે બીજી એક અમારા ઘરની ખાસ વાત, ગોબર ગેસ. તો આ ગોબર ગેસની કુંડી છે, એનો ઇનલેટ છે, અહીંયાથી અમે ગોબર નાખી શકીએ, પણ હમણાં ગોબર નથી. અમારી કુંડી એક સ્પેશિયલ વસ્તુથી ચાલે છે, ઘરના એઠવાડાથી. વર્ષોથી અમે એઠવાડાથી ગેસ ચલાવીએ છીએ અને રાંધીએ છીએ. તો અહીંયાથી અમે ગેસ એટલે ગોબર નાખવાનું હોય છે, છાણ અને પાણી સાથે, અને આ વલોવવાનું હોય. અને અહીંયાથી ઇનલેટ થઈ અને અહીંયા આવે છે ટાંકી, અને નીચે ટાંકો છે મોટો, એમાં ગેસ બને છે. અને પછી એક આઉટલેટ પેલી બાજુ છે, ત્યાંથી બહાર જતો રહે વધારાનું. અને જે ગેસ ઉત્પાદન થાય એની આ પાઇપલાઇન છે. આ વાલ દેખાય તમને, એ વાલથી ઉપરથી એ પાઇપલાઇન અહીંયાથી જતી જતી જાય છે અમારા કિચનમાં. અહીંયા છે જુઓ આઉટલેટ પાઇપ દેખાય છે, તો વધારાનું પછી અહીંયા પાછું બહાર આવી જાય છે ટાંકીમાંથી, ગોબર ગેસની ટાંકીથી. આ એક ટાંકી છે જે પપ્પાની મહેનત આમાં હોય છે. અમે જીવામૃતને જે અમે ઓર્ગેનિક ખેતી કરીએ છીએ એનું બધું હોય છે, ગૌમૂત્ર હોય છે. આ બધા કેન છે એમાં અમે ગૌમૂત્ર ભેગું કરીએ છીએ અને આમાં પપ્પા જીવામૃત બનાવે છે.
હવે આવી ગયો ફરજો. આમાં અમે અમારી ગાયનું વરસનું ચારો ખાવા પીવાનું કલેક્ટ કરતા હોઈએ છીએ. તો અમે વચ્ચે વાલ વાવ્યા હતા તો એનું ચારોલું છે, વાલનું ચારોલું. પછી આ એક મેળો છે, જે ગામડે ઘર હોય ત્યાં આવી રીતે મેળો બી હોય છે, કંઈ વધારાની વસ્તુ સંગ્રહ કરવા માટેનો. અને ગાયના કે ભેંસના ખાવા પીવા માટે સંગ્રહ કરવા માટે બહુ મોટી જગ્યા જોઈએ. તો પછી આ એક બીજી ક્વોલિટીનું ઘાસ છે. ચલો હજી અહીંયાથી આમ છે, અહીંયા છે મમ્મીજીની ઘરઘંટી, જે અમારું આખો વરસનું સાલો સાલનું અહીંયા દળવાનું ચાલે. મોસ્ટલી અમારે દહીણા ચાલતા જ હોય છે, છાણીને અહીંયા બધું પતી જાય. ચલો હવે આગળ જઈએ. તો આપણે સીધું આટલું બાયપાસ થઈ ગયું, આમથી આમ આવી ગયા. તો આ ફળિયું અમારું આગળનું ફોરયાર્ડ, એમાં ફૂલ છોડ અથવા તો નાનું મોટું મમ્મી વાવતા હોય છે. ગુલાબડી છે, દેશી ગુલાબડી, ખૂબ જ ફૂલ આવે છે, કેમ કે એને મમ્મી ઘણીવાર છાણથી નાખ્યા કરતા હોય છે, છાણ એટલે. અને આ અમારે દાર છે ઘરમાં, તો આ દારનું અહીંયાથી છે પાણી જે ટાંકે જાય. અને આ બધા વેલા છે. અત્યારે ઉનાળો છે એટલે ઓછું છે, અધરવાઇઝ તો અમારું ઘણા બધા ફળિયામાં આમ પથરાયેલું હોય છે. અને સારું એવું શાકભાજી થોડું થોડું થતું રહે છે. ગુવાર છે, ભીંડો છે, ચોળી છે, એવું બધું થતું હોય છે. ઇવન મમ્મી તો હળદર, લીલી હળદર પણ વાવે છે, એ બી થાય છે. અને આ એક જગ્યા છે, આ ખેડૂતોનું એક છે, મને આનું નામ નથી આવડતું, ધાર્મિકને ખબર હશે શું નામ છે, પાંચિયા, જે ખેતીમાં વાડીએ ચાલતું હોય. અને અમારી ગાયનું આ ત્રીજું ઘર છે. અમે સાંજે જેવી સંધ્યાટાણું થાય ત્યારે અમે ગાયને અહીંયા લઈ લઈએ છીએ, એટલે ગાય બિચારી ખુશ રહે. અને અહીંયા છે સીતાફળી ને જમરૂખડી. આ પણ એક છે ખેતી માટે ખૂબ ઉપયોગી વસ્તુ, કૂપડી, સુપડી. એટલે આમાં બધી વસ્તુ સ્ટોરેજ આમાં બધું નાખીને ગામડે લઈ જાય, ખેતર લઈ જાય અને ખેતરથી પાછું ઘરે લાવવા માટે આમાં અમે નાખીને લાવીએ છીએ. એક બે વાર તો હું આમાં બેસીને બી ગયેલી છું વાડીએ, હું ને મમ્મી ને શ્રી. ચલો તો હવે હું તમને લઈ જાઉં અમારું એક ચૂલાવાળું રસોડામાં. Welcome welcome. બીજું ઘર, સ્ત્રીનું બીજું ઘર રસોડું. તો આ રસોડું છે અમારું દેશી. અહીંયા અમે જે મમ્મી રોજ રોટલા બનાવે છે અને અહીંયાથી અમે એની ચીમની રાખી છે, જે બહુ ઉપયોગી છે. અમારે ધુમાડો અહીંયા નથી થતો ને કાળું બી ઓછું થાય, ચીમનીમાંથી સીધું બહાર જતું રહે છે. અને હારવારા સ્ટોર રૂમ છે, મિની સ્ટોર રૂમ. ગેસના સિલિન્ડર છે, એની સામે અથાણાના પેલા ડબરા છે. આ પાળી બી કેટલું મહત્વનું કામ કરે છે. જો અહીંયા કંઈક સુકવવું હોય, મૂકવું હોય, એ બધી વસ્તુ બી અહીંયા રાખીએ છીએ. એટલે હવે અમારા જે દેશી રસોડાની બહાર છે અહીંયા અમારો તુલસી ક્યારો. તો અમારા તુલસીમાં બી સરસ રીતે અહીંયા ડેઈલી એની પૂજાપાઠ થાય છે અને મમ્મીને અમે બધા કરતા હોય. અને આ એક વેલ છે જે મમ્મી હમણાં વાવી છે, એમાં આવા ફ્લાવર આવે છે. શું આનું નામ હશે તો મને કોમેન્ટમાં જરા જણાવજો. ચાલો બીજું કિચન. તો આ છે અમારું રસોડું. રસોડામાં મેં તમને જે ગોબર ગેસ બતાવ્યો તો આ એનો ચૂલો છે. અને આ બે ચૂલા શરૂ છે ને અમે ડેઈલી આમાં રોટલી કરીએ છીએ, કંઈ બી કામ કરતા હોય. પછી આ છે સિલિન્ડરવાળો ચૂલો અને આ છે એક ઇલેક્ટ્રિક સગડી. તો બસ આવું છે અમારું રસોડું. અહીંયા છે ફ્રીજ, એના માટે બી બહુ વેલ પ્લાન કોર્નર બનાવ્યો છે. અને અહીંયા છે મશીન. તો મશીનનો બી જ્યારે ઘર બનતું હતું ત્યારે પ્લાનિંગથી આ અમે એનો ખાંચો રાખેલો છે. આપણે બોલે ને ખાંચો, ખૂણો, તો અમારા એ કોર્નર્સ બેવ એ રીતે ઓક્યુપાઈડ છે. અને આટલી સ્પેસ છે અહીંયા જમવાની, પણ જ્યારે અમે આખું ઘર ભેગું થઈએ ત્યારે હવે અમે આટલામાં સમાઈ નથી જતા, એટલે અમે ક્યારેક બહાર બી જમીએ, અંદર બી જમીએ. તો રસોડાની બહાર એકદમ મસ્ત રીતે ચોકડી પ્લાન કરેલી છે, એટલે આપણે નીચે નહીં ઉતરવું અને ઇઝીલી કપડાં વાસણ ધોઈએ. ચોકડી અને આ સીડી નીચેનો અમારો કોર્નર તો ખૂબ વસ્તુ સાચવે છે અને મેઇન એક વસ્તુ બી સાચવે છે. ગામડે લાઇટ જવાની બહુ પ્રોબ્લેમ છે, એટલે અહીંયા અમારું ઇન્વર્ટર છે અને મિની સ્ટોર રૂમ જેવું જ છે. અને અહીંયાથી છે ટોયલેટ, જે એટલે નીચે ના ઉતરવું પડે એ પ્લાનથી. અને અહીંયા રસોડાની બાજુમાં બાથરૂમ છે. અહીંયા જનરલ ટોયલેટ બાથરૂમ હોય, હરેક બેડરૂમમાં એમ ના હોય તમારું.
બાથરૂમની ઉપર સ્ટોર રૂમ છે.
હમ હમ મેળો છે, ગામડે અમે મેળો કહેવાય, જો કે બધે મેળો જ કહેવાય, રાઈટ? એની બાજુમાં છે પાણીયારું. જુઓ, ગામડે આવી રીતે હોય છે, એને પાણીયારું કહેવાય છે. બાકી તો મોટી સ્પેસ હોય, પહેલાં તો 3-4 માટલા રહેતા, કેમ કે ગામડે વધુ લોકો એકસાથે રહેતા હોય, એ કોન્સેપ્ટથી આટલું મોટું પાણીયારું હોય છે. તો ચલો, પાણીયારા પછી આ લાંબી ઓસરી હોય અને રૂમ હોય સાથે અટેચ. તો અમારો ફર્સ્ટ રૂમ, એમાં મંદિરિયું છે અને થોડું સ્પેસ છે અને આમાં પપ્પા સૂતા છે એટલે આપણે ઓપન નથી કરતા. આ બીજો રૂમ છે, આમાં અમારું ધ્યાનમ સૂતું છે એટલે આ પણ નથી ઓપન કરતી. હવે જઈએ થર્ડ રૂમ. અહીંયા એક જનરલ મિરર આપેલો છે, કોઈ બી લોકો પોતાની સુંદરતા જોઈ શકે અહીંયા. અને આ છે થર્ડ રૂમ. બધા રૂમની સેમ સાઇઝ છે. તો ચલો આ રૂમ બતાવું.
તો
આ બધી મારી ગિફ્ટ.
મસ્ત કર્યું, ફરી વાર બોલ.
આ બધી મારી ગિફ્ટ.
મસ્ત. અહીંયા છે માળિયા. એટલે ગામડે છે ને સ્પેસિયસ હોય છે, બધી વસ્તુ સમાઈ જાય, કશું બાકી ના રહે બધી રૂમમાં.
મમ્મા, મમ્મા.
આ છે ઓલ્ડ બેડ, મતલબ જૂની સ્ટાઇલમાં જ્યારે બેડ હતા તો આવા હતા. ખાટલો, પછી ઢોલિયો બી કહેવાય છે. જેમ વિસ્તાર બદલે એમ નામ બદલતા હોય છે. તમારી ત્યાં શું કહેવાય મને કોમેન્ટમાં જણાવજો. હવે આવી જઈએ અમારા લાસ્ટ રૂમમાં, જે big store room cum room. તો આ અમારા વાલ છે, ઓર્ગેનિક, ફૂલ ઓર્ગેનિક વાલ આખા વર્ષનો સ્ટોર કર્યા છે.
અને વજન વાળું છે.
ઓકે.
બતાવ મારો વજન.
અરે વાહ, 20.8. આ અમારા વાલ છે, જે અમે વેચવા ટાઈમે બિલકુલ ભાવ નથી એટલે અમે મૂકી રાખ્યા છે. અમે જ્યારે બિયારણ લીધું હતું ત્યારે ફૂલ ભાવ હતો. પછી અહીંયા છે આ અમે તેલ કાઢી રાખેલું છે. તો આ છે અમારું ઓર્ગેનિક તેલ કઢાવેલું, ફૂલ દવા વગરનું સર્ટિફાઈડ ઓર્ગેનિક તેલ છે. અમે લોકો સેલ કરીએ છીએ, એટલે એનું કોઈ એવું સ્પેસિફિક માર્કેટિંગ નથી, પણ આજે આપણે વ્લોગ કરું છું ટૂર, તો એમાં હું તમને જસ્ટ કહી દઉં છું કે જે લોકો હેલ્થ કોન્શિયસ હોય અને એમ ચોખ્ખું ખાવાના આગ્રહી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો અમને.
આમ.
આ સ્પીકર છે, જે અમે લગ્નમાં તમે જોયું હશે 8 દિવસથી ધમ ધમ બધા નાચતા હતા, તો આ એ સ્પીકર છે, ઘરના બધા એ મળીને વસાવેલા છે, પણ અહીંયા મુકાયેલા છે. પછી આ જો આ પેટી છે અનાજની, પછી અહીંયા એક મિની પેટી છે, અને બસ આ બધું બાકી વધારાનું અમારે જે ખેતીવાડી ટાઈમે જોતી હોય એ વસ્તુ છે. આને શું કહેવાય?
તરફાળ.
તરફાળ, પછી બુંગણિયા એવું બધું કહેવાય છે, એ છે. પછી જો આ છે અમારો માટલાનો સ્ટોક. અને આ જો સિંગદાણાને આ રીતે ભરવાથી આ એરટાઈટ બહુ સારું હોય છે. 1-2 વર્ષ સુધી આવી રીતે આ બોટલોમાં ભરીએ ને તો ખરાબ નથી થતા. જો આ એક કોર્નરમાં તમને ખાસ વસ્તુ બતાવું છું, એ છે પ્રાઇમસ, જે જ્યારે ગેસ બેસ નહોતું આવ્યું ત્યારનો છે. અને એમાં કોણે કોણે રાંધેલું છે? મેં મારા ચાઇલ્ડહુડમાં આ પ્રાઇમસમાં મેં ચા બનાવેલી છે, મતલબ મારા પિયરમાં બી હતો આવો પ્રાઇમસ. આ છે વજન કાંટો, એટલે ખેડૂતના ઘરમાં વજન કાંટો હોય જ છે, પણ હું ઊભી નહીં રહીશ કેમ કે મારું બહુ વજન છે. જે અમે આ અમારે છે અહીંયા દવા છાંટવાનો પંપ, જે અમે ઓર્ગેનિક દવા અથવા જીવામૃત બનાવીએ એ આ પંપ થ્રુ છાંટતા હોઈએ છીએ. એકદમ નવો છે ને બેટરીવાળો છે.
આવી રીતે બી થાય છે અહીંયાથી આમ. તો હવે આ છે વાલ, જે અમારે મંદિરમાં આપવાના છે, તો અહીંયા અલગથી રાખ્યા છે, ભરવા આવશે મંદિરથી. અને આમાં અમે બિયારણ સ્ટોર કર્યું છે, જે આ વર્ષની મગફળી વાવવાની છે એની બિયારણ છે આમાં. આ અમારું ટ્રેક્ટર છે અને એનું લારું ટ્રોલી ત્યાં છે ફરજામાં.
અને આ અમારી ગાડી છે.
અને આ અમારી ગાડી છે અને આ અમારી શ્રીનીઓ છે, અશ્રીનીઓ છે, અશ્રીનીઓ છે, અશ્રીનીઓ છે. તો બસ આ અમારું ઘર થયું. સેમ વે આ સાઈડ અમારા એક કાકાજી રહે છે, એમને બી અમારી જેમ ચાર રૂમ બધું છે. અને એક કાકાજી જમણી બાજુ, એક કાકાજી ડાબી બાજુ. આ સાઈડ અમારા બીજા કાકાજી છે, એમને બી સેમ ટુ સેમ છે. તો I hope આજનો અમારું હોમ ટૂર તમને ગમ્યો હશે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.